મસ્ત મજાના બ્લોગમાં કેમ છો? I hope કે બધા મજામાં હશો. Good morning. તો સવાર સવારમાં ભાઈ હું 9:30 વાગે ફ્રી થઈ ગઈ છું અને હજી તો નાઇટ ડ્રેસમાં જ છું. જોકે હમણાં 10:30 પાણી આવે ને ત્યારે હેર વોશ કરવું છે, એટલા માટે હજી નાઇટ ડ્રેસ પહેરી રાખ્યો છે. બાકી આપણે ફ્રેશ તો થઈ ગયા છીએ. અને હવે સવાર સવારમાં વહેલો ઉઠીને તો નાસ્તો ભાવતો નથી, તો એટલા માટે અત્યારે મેં ચણા બાફવા મૂક્યા છે અને આજે બનાવવાની છે ચાટ. તો સવાર સવારમાં ચાટ ખાવાની છે અને કેવલભાઈને અને ધવલને બેને ખવડાવવાની છે. તો ચલો બનાવીએ ચાટ. ખાવા માટે મેં બધી વસ્તુ લઈ લીધું છે. તો લીંબુ છે, કાકડી એડ કરી છે, ટમેટું એડ કર્યું છે, બાફવામાં બટેકું રાખ્યું તો એક બટેકું નાખ્યું છે અને ચણા આપણા એડ કરી દીધા છે. આ તો થોડીક ખાઈએ ને તો એ પેટ ભરાઈ જાય. હવે એની અંદર આપણે ચાટ મસાલો એડ કરશું, મરી પાવડર નાખશું અને સાથે સાથે જો લીંબુની જરૂર પડશે તો નાખશું, કેમ કે ચાટ મસાલો છે તો કદાચ ના પડે. તો ચલો ભાઈ ચાટ બનાવીએ અને ખવડાવીએ. જો ભાઈ અમે છે ને ટોપી લાવ્યા છે ને તો હજી મારે નક્કી નથી થયું કે મારે કઈ ટોપી રાખવી ચારમાંથી. તો આપણે ટ્રાય કરીએ છીએ અને બતાવીએ મમ્મીને કે આપણને કઈ સારી લાગે. પહેલાં બ્લેક પહેરીએ. મમ્મી યાદ રાખજો ચહેરો
મસ્ત ઓલો ચાર ફોટા તો બનાયા તમે.
ના તો આમાં આપણે વધારે ખબર પડે, ફોટા કરતાં રૂબરૂ વધારે સારું લાગે. પછી એક આ લાઇટ કલર, પછી એક આ કલર. આ થોડીક અલગ છે, ડિઝાઇન થોડીક અલગ છે. પછી એક આ કલર છે.
ચાલુ છે ઉતરવાનું.
જો ભાઈ મને કઈ ટોપી સારી લાગે ને તમારે બધાને કમેન્ટ કરવાની છે.
હા, તમારે એ અવાજ આવી ગયો.
ત્યાં તો બધા ના પડી જશે.
વાંધો નહીં, તોય તમે કમેન્ટ તો કરો મને કયો કલર સારો લાગે છે. આ દેવાની છે બેનો નહીં તો પાછી અદલ બદલ કરી નાખશે.
એ વાત સાચી.
ધવલ કહો કઈ સારો લાગે છે? અને હું થઈ ગઈ છું તૈયાર, એટલે હું એક નહીં પણ ધવલ પણ તૈયાર થઈ ગયા છે. કેમ ધવલ? હવે ધવલને જો ભાઈ રેડી તો થઈ ગયા છે પણ હજી માથું ઓળવાનું બાકી છે. અને અત્યારે અમારે જવાનું છે દીપુ દીદીના ઘરે ગાંધીનગર બાજુ, એટલે એ શું કે નાના ચિલોડા કહેવાય છે રોડ, તો નાના ચિલોડા જવાનું છે. અને ત્યાં અમારે ભાઈ હું છે, મારા બીજા એક નણંદ છે, મારો ભાઈ છે, એમ ચાર જણા જઈએ છે. તો ચલો ભાઈ જઈએ અને થોડી ઘણી મસ્તી કરીએ અને વાતો કરીએ દીપુ દીદી સાથે. આ જો હાલત જો વેરાની, અહીં કોઈ એમ કહે કે અહીંયા પેલા વેરો હતો એમ. તો જો ભાઈ મસ્ત મજાનો રોડ બને છે આ હાઈવે, અને અમે લોકો જઈએ છીએ અત્યારે નાના ચિલોડા. અને અમારી આગળ મારી બેનની ને એની ગાડી છે, એ જો જાય, એટલે અમારે એને ફોલો કરવાનું છે. જો કે જોયું છે તોય તે. ચલો ભાઈ જઈએ. ને બધાને ભૂખ લાગી ગઈ તો સોયા ચાપ અને મોમોઝ લઈ લીધા છે અને બધાય ખાય છે. અને આ ભાઈ ચટણી હારે છે.
હું એ છે ને ટોપી પસંદ કરી લીધી છે. તો કેવી ગમી ટોપી?
બહુ જ.
બહુ જ ગમી ને? તો અમારે છે ને દસુની પેલી ચોઈસ હતી કે તને જે ગમે એ તું રાખી લે, પછી અમે બે રાખીએ. તો હવે ટોપી પસંદ કરી લીધી છે અને મારે આ મસ્ત મજાનો કલર આવી ગયો છે. જોઈ લો.
ગમતો તો એ જ કલર આવી ગયો.
ગમતો તો એવું નહીં, પણ આ તો પેલા ભાઈ જેની હાટું લાવ્યા હોય ને એને બતાવવાની, એને ગમે ને તો પછી આપણે લઈ લેવાની. મને તો ગમી હોય ત્રણેય કલર એટલે હું લાવી હોય. અને બધાય અમે જો આવી ગયા છે દીદીને ઘરે. કેમ છે દીપકભાઈ?
મજા મજા હો, એકદમ.
મજામાં ને? અપ્પુ મજામાં?
સરસ.
આ પેટ પૂજા કરવા ગયો છે. કેમ છે મન? સારું છે?
આમ આમ
ખાવાનું ચાલુ છે. શું ખાશો? હરખું તો બોલ.
સોયા ચાપ.
હા, એમ મોઢામાં ભર્યું છે એટલે ક્યાંથી બોલે બેચારો. અને જો ભાઈ મસ્ત મજાની ટોપી બધાએ પહેરી પહેરીને બેઠા છે, ફોટા પાડવા છે ને એટલે. તો ચાલો હવે ફોટા પાડી લઈએ.
તો દસુનું નામ લીધું.
અરે યાર, નથી બની લેતો બોટલ છે બધા.
ન
નો.
મ ન.
હું આવ્યું? નો તેરા નારી.
હું નારી?
નારી.
એવું કયું પિક્ચર છે?
સિરિયલ.
છે ભાઈ.
બે યાર, સિરિયલ તમે જુઓ.
દીપે કીધું એટલે છે.
તો થોડી વાર તમે વિડીયોમાં જોયું એ રીતે અમે લોકો રમ્યા હતા ગેમ, અને ગેમ રમ્યા પછી પહેલાં જેન્ટ્સને બેહાડી દીધા મૈસૂર મસાલા ઢોસા ખાવા માટે. મસ્ત મજાનો મૈસૂર બનાવ્યો હતો. મેં તો કોઈ દિવસ નથી બનાવ્યો, પણ દીપકજીના હાથનો અમને ભાવ્યો. ભાણિયાભાઈ મામાને મસાજ કરી દે છે. કેવી રીતે મસાજ કરવાનું મને શીખવાડજો, મારે પછી કરવાનું હોય. સારું આવડે છે મન તારી પાસે, પણ દર રવિવારે અમારે આવવું પડશે મસાજ કરવા. આવે ને?
વરસાદ મોંઘું પડશે આવવામાં.
અમને મોંઘું નહીં પડે.
ઇલેક્ટ્રિક છે એમ. મન માટે આપણે છે ને સોયા ચાપ લેતા આવશું, મસાજ કરાવી જશે.
30 રૂપિયામાં
રિશ્વત, રિશ્વત, મન રિશ્વત આપે છે તને. કરી દઈશ કે નહીં?
તો બી 50 રૂપિયા દેવાના કા?
હા, તો બોલ ને, પણ કરી દઈશ એમ. હા, એમ સારું કરે છે. માથામાં હરખું કર, માથામાં.
અરે બધું કરી લીધું.
અરે એ જોરદાર, એનો હાથ બહુ મસ્ત છે.
અરે વાહ, મને શીખવાડવાનું છે પછી.
શીખવું છે ને બેન? આઈ જા બાજુમાં, મને નાખવા મળે.
લાય હું શીખ.
શીખાઈ જાય કે?
આઈસ્ક્રીમની મોજ અત્યારે છે બધાયને. અને ધવલ માટે સોડા. કેમ ધવલ? આઈસ્ક્રીમ ભાવતું નથી એટલે બધાએ આઈસ્ક્રીમ મગાવ્યું છે અને ધવલ એક માટે સોડા. એટલે આપણે અહીંયા આવીએ એટલે ફિક્સ જ હોય, આઈસ્ક્રીમ તો જમ્યા પછી ખાવાનું જ. કેમ મન, તે અલગ મગાવ્યું આઈસ્ક્રીમ?
હા.
અલગ મગાવ્યું? કયું મગાવ્યું?
માવા મલાઈ.
સીધો કેવાય, સીધું કોને કહેવાય?
માવા મલાઈ.
જો ઊંચું
ઓહો હો.
નથી, આ પિસ્તા છે.
માવા મલાઈ.
હા.
વાહ, સરસ સરસ. ચાલો ભાઈ, આઈસ્ક્રીમ ખાવા. અમારે ભાઈ ચોકો ચિપ્સ આઈસ્ક્રીમ છે. અને આ બધાને છે ને રણુજા જવું છે ને એટલે પ્રોગ્રામ કરવા માટે આવ્યા છે.
ચાલો
તો અમારે ભાઈ રણુજા જવાનો પ્રોગ્રામ થાય છે, એટલે કે છોકરાઓ તો નથી જતા, એટલે આ બધા ભાઈ મોટા મોટાને અમારે મોકલવાના છે. તો એ પેલા એમ કીધું કે ભાઈ ઠંડુ ઠંડુ તરબૂચ ખાઈ લે પછી નક્કી કરજો, પછી રણુજા જાવ હે ને ભાઈ.
પછી જાવ રણુજા. હા.
પણ હજી કાંઈ નક્કી થતું નથી, કેમ? હવે નક્કી થાય પછી ખબર કે ક્યારે જવાનું થાય એમ.
એ.
તો આજે આખો દિવસ મસ્તી કરી છે, તો દીદીના ઘરે પણ બહુ મજા આવી ગઈ. જો કે અમે ગમે ત્યારે દીપુ દીદીના ઘરે જઈએ ને એટલે એટલી મજા આવે ને કે જાણે આપણું ઘર હોય ને એ રીતે રહીએ ને એટલે આમ બહુ મજા આવી જાય અને માઇન્ડ ફ્રેશ થઈ જાય. કેમ કે દીદીને ને જીજુ હારે વાતો કરવાની, નવી નવી કંઈ ગેમ રમવાની, એ રમવાની પણ બહુ મજા આવી ગઈ. અને અમારા ભાણિયાભાઈ હોય એટલે તો મજા કરવાની જ હોય, મસ્તી કરવાની હોય. ત્યાર પછી પપ્પાના ઘરે ગયા હતા એ પણ તમે જોયું. તો બસ આવી જ રીતે ભાઈ વ્લોગ મારા આવતા રહેશે. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.